આજની એ વાત, આજના એ વિચારની ચર્ચા લૌકિક ભાષામાં, લૌકિક વ્યવહારિકતામાં પિયુ કે સખી એ જે સમજતા હોય તે, પણ આ સંતો મહાપુરુષો યોગીઓ પિયુ કોને કહેવા માંગે છે? એવી સોપાટીઓ રે માંડી સખી મેં શૂન્યમાં, ખેલું મારા પિયુજી સાથે દાવ. સુન સખી કરીએ આજ આનંદની એક વાત. એ સુન સખી કરીએ આનંદની એક વાત વાત. કહું સંદેશો મારા પિયુજી તણો, કહું રે એ સંદેશો પિયુજી તણો. એ સખી ધરી લેજે રુદિયાની રે માય. સુન સખી કરીએ આનંદની એક વાત. સુન સખી કરીએ આજ એક આનંદની વાત. કહું મારા પિયુજી તણો આ સંદેશો તું ધરી લેજે આ રુદિયાની માય. સખી સુરતા નૂરતાને કહે છે, એ એ સખી આજ પિયુજી તણો એક સંદેશો આવ્યો છે. પિયુ એટલે આત્મા, પિયુ એટલે આત્મા, જેને આપણે ઈષ્ટ કૃષ્ણ કહી, રામ કહી, જે જે આપણા રામદેવ પીર ગુરુને ઈષ્ટ માનતા હોય, જે જે. સુન સખી કરી એક આનંદ, એક આનંદની વાત કે પિયુજીનો સંદેશો આજ મને મળ્યો અને તું પણ એ હૃદયની અંદર ધરી લે.
અંદરની વાતો છે, જે આંતરિક વાતો જે છે એ ધીરજથી પ્રેમપૂર્વક સાંભળવાનો પ્રયાસ કરવો પડે અને પછી હૃદયની માય ધરવો પડે, હૃદયની અંદર ધરી લેવું પડે. જે અક્ષરોનો જે અક્ષરોના ઓરા જે છે, અક્ષરનો જે વ્યાપ છે એ વ્યાપક કેમ બને? આ પિયુજીનું સુરતા સાથે મિલાપ અને નૂરતા સાંભળી લે અને એકમાં આવી જાય. એક એટલે કીધું સુન સખી કરીએ આજ એક આનંદની વાત, બે વાત નહીં, એક આનંદની વાત કહું, કહું મારા પિયુજી તણો સંદેશ. એક વાત એ જે અક્ષરનો આ બોલ કે અક્ષર કે વેણ કે જેને વસનો કે એનો વ્યાપ, એના ઓરા, શેના શેનું સાનિધ્ય કરવાથી એની તાકાત વધે, એ અક્ષરના બળ, અક્ષરનું બળ કેમ વધે? પંચ તત્વથી આ દેહની રચના, પાંચ તત્વથી પંચ મહાભૂત તેના થકી આ શરીરની રચના છે, તેના થકી પૃથ્વી, આકાશ, વાયુ, અગ્નિ અને જળ. હવે એ જે જે તત્વો છે, આ શરીર પાંચ તત્વોથી બન્યું છે, તે પાંચે પાંચ તત્વો આમાં આખા વ્યાપકમાં છે, વ્યાપકમાં. પૃથ્વીનો ધ્યાન દેના કટકો નથી, પૃથ્વીનો, આકાશનો કટકો નથી, જળનો કટકો નથી, અગ્નિનો કટકો નથી, પવનનો કટકો નથી. સૂક્ષ્મ વિચાર. તો એ જે પાંચ તત્વોથી આ શરીર બન્યું છે, શરીર એ શરીર સક્ષમ હશે તો વિચાર ઉત્પન્ન સારા કરી શકે. શરીર સક્ષમ, સક્ષમ તો આમ બહુ બળ હોય ને એ એ રીતનું સક્ષમ નથી, આધ્યાત્મિક તાકાત માટે સક્ષમ શરીર.
ધર્મની વિચારણા માટે સક્ષમ શરીર, આરોગ્ય સારું. જો પાંચ તત્વથી જે આ શરીર બન્યું છે એની સાથે જે હવે આમાં વિચાર ઉત્પન્ન થયો છે એ પાસે આકાશ તત્વ, આકાશ તત્વ કેટલું વ્યાપક છે, આખું કેટલું, આખે આખો કુબો છે, આખે આખો જ્યાં જાય ત્યાં કુબો આપણને આમ લાગે, ઢળેલું લાગે. તો હવે આકાશ તત્વ છે આ શરીરમાં છે. આકાશ તત્વ એટલે આ પોલાણ જે જગ્યા છે ને એ આકાશ તત્વની છે. હવે એની સાથે આપણો વિચારનો જો મેળ થાય, વિચારનો મેળ પૃથ્વી તત્વ સાથે, જળ તત્વ સાથે, અગ્નિ તત્વ સાથે, એ જે સવર જ્ઞાન જે છે કે હાલો આપણે ધ્યાનમાં બેઠા છે, આકાશ તત્વ ચાલી રહ્યું છે અને એમાં સાથે ચંદ્રનાડી ચાલી રહી છે, તો કાર્ય સફળતા ન થાય, કાર્ય સફળ ન થાય. તો હવે અગ્નિ તત્વ ચાલે છે અને સૂર્ય નાડી ચાલે છે, અને તત્વ કયું છે? અગ્નિ તત્વ. એ એની એની જે સૂક્ષ્મ જે વાતો છે એ આપણે સમજમાં આવવા મળે તો એ કાર્યનો જે અક્ષરનો વ્યાપ છે કરવો છે, અક્ષરને અક્ષરના ઓરા આગળ મોકલવા છે. આ શરીર કેટલે ઠેકાણે પહોંચી શકશે, કેટલું પહોંચી શકશે? પણ જો આની સાથે આને આપણે સમજવા મળીએ, તત્વને પાંચ તત્વથી બનેલું છે, તો તત્વ તમે ગમે ને એક તત્વને અગ્નિ તત્વને પકડી લો, આકાશ તત્વને પકડી લઈએ આપણે, તો એ વિચાર બળવાન વિચાર છે, જે જે તત્વ સાથે વહી ગયું એ ત્યાં પહોંચી જાય. આપણે એકદમ આમ ફોન કરી નાખીએ, એવું લાગે આને ફોન કરવો છે, ઘડીક આમ ઘડીક બેન આપણે એને વિચાર પહેલા મોકલી દેવાનો કે તને ફોન કરવો છે, ઘડીક હાથમાં લેવાનો નંબર આવી. આપણે પોતાના પોતાના આપણા વિચારની બળને આપણને ખબર પડે. પછી આવે છે કે નહીં, પછી પાછો કરવાનો ને ફોન, પાછો વિચાર મોકલ્યા કરવાનો. આ તો હમણાં ખોજ થઈ ને યંત્રોની, એ એક એક વિચાર બળવાન બને. જળ તત્વ બળવાન હશે, જળ તત્વ બળવાન તો તત્વને આપણે પકડી લેવું. જળ તત્વથી આપણું સક્ષમતા વધે છે. જળથી આ પેદાશ બધી છે ને છે જળ તત્વથી. બીજા ચાર તત્વો છે આકાશ તત્વમાંથી જ બનેલા છે. આકાશ તત્વ છે ને, આકાશ જેને કહી એમાંથી જે આ પોલાણ જગ્યા છે. આ બોલારી કેમ કાન પકડી રહ્યા, આપણે જગ્યા છે તે ને, આપણે આમ બધા પેક કરીને બેઠા હોય તો જગ્યા ખુલ્લી ન હોય તો આપણે સાંભળીએ શકીએ? આખું આમ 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 કરી નાખું. ઘણા આમ ભજન ભજન કેમ ના સાંભળ્યું ને તો કાનમાં આમ કા રૂના રૂબડા કુંભળા નાખી દે, ભાગ બંધ થઈ જાય, ભલે બાંગુ નાખ્યા કરે, બોલવું બોલ્યા કરે, આખો ભાગ બંધ થઈ જાય. જગ્યા એને ગેપ જોશે, જગ્યા એ ગેપ છે કોઈની? આકાશ તત્વની. શરીર આમ બંધ થઈ ગયું હોય તો મજા નહીં આવે સાંભળવાની, બેહવાની, ખાવાની કાંઈ.
કબજિયાત હોય, બાદી હોય તો આમ જગ્યા આમ શરીરને આમ ખુલ્લું હોય, શરીરને મજા આવે સાંભળવાની, બોલવાની, આનંદ લેવાની. એમ આકાશ તત્વ છે એ ખુલ્લી જગ્યા છે. એ આકાશ તત્વ બળવાન બની જાય આપણું તો અક્ષરોનો વ્યાપ અને અક્ષરોના ઓરા જ્યાં મોકલવાની આમ મોકલી શકાશે. પણ વિચારનો ગેપ, તત્વનો ગેપ, વિષય અઘરો છે પણ કામનો છે ખૂબ. વાત ગહનતાની છે, ગહન છે વાત, પણ છે કામ. ભજન સાંભળીએ છીએ આપણે, એવા કોઈ રે બતાવો અમને યોગી, યોગી મારી કાયનો ઘડનાર. તો ઘડનાર કોણ છે પાછો? એક એકમાં જ સમાઈ જાય છે. જે આકાશ તત્વ છે એમાં પાસે પાંચ ચારે ચાર તત્વ એ સમાઈ જાય છે. એ એનું જ પાછું તત્વ આ શરીરને ઉત્પન્ન કરે છે. તો આ બધા જે પ્રાણી જેટલા જેટલા પ્રાણથી જેટલા જેટલા જીવે છે, પ્રાણી માત્ર જે જે તત્વ ઉપર આપણે પ્રભુત્વ સમાવી, સ્વામિત્વ જમાઈ દેવી, એટલે ઓરા વ્યાપ અને અક્ષરોના ઓરા એનાથી વધે છે. અક્ષરોના ઓરાનો એવું એનો અર્થ એવો આમ કે ભાઈ આપણે કોઈ નિંદા ન કરી, ખંડન ન કરી તો વધે, એવું પણ નથી. હા, એ એ રૂકાવટ તો છે જ નથી. એવું નહીં કે ભાઈ આપણે ખંડન કરતા હોય વાતનું સત્સંગમાં, ઓલો સંપ્રદાય આમ, ઓલા પંથવાળા આમ, એ એ વિઘનરૂપ તો છે જ, પરંતુ હકીકતની અંદર વ્યાપ આકાશનો ગુણ શું છે? અક્ષર. અક્ષર સતાય આમ સતત ઘુમા કરે છે. અક્ષર એટલે બોલ, વાણી, જે બોલી ઘુમા કરે છે. તો એ તત્વ આપણા હાથમાં આવી જાય તો આકાશ તત્વ પકડી લે, સમજી લઈએ આપણે એને. તો જે જે મહાપુરુષો યુગો પહેલા બોલેલા છે, અત્યારે કોઈ બોલી રહ્યું છે તો એ આપણે ગ્રહણ ગ્રહણ થવા મળશે, ગ્રહણ આપણામાં આવવા મળશે, થવા મળશે. આકાશ તત્વ, જળ તત્વ, પૃથ્વી તત્વ. પૃથ્વી તત્વ એ આધાર છે જે ચારે ચાર તત્વને પકડી રાખવાનું, થી પકડી લે છે. એમ એવી સોપાટ્યું રે માંડી સખી મેં તે શૂન્યમાં ખેલું મારા પીજી સાથે દાવ. હું હારું તો હું હારું તો એની સાથે રહું યાર, મારી પાસે રાખું. એક ને એક જ વાત લે, બે વાત તો નહીં જ ને. પછી હું હારી જાઉં એના સાથમાં, એ હારી જાય મારી પાસમાં.
મુરે હરણીને પીયું મારો પારધી, બાણ છૂટવા મળે. વસનોના, વિચારોના. એટલે કીધું કે આમ આમ સરસ વાત કેટલી કીધી. જે કોઈ ઘાયલ હશે આ વાતનો, જે કોઈ સુજાણ હશે એ સમજશે આ ઘરની વાત. જેનો જેનો જે ભૌમિયો છે, જેનો જેનો પ્રવાસી, જે જે પંથી છે, પંથીનો અર્થ સાંપ્રદાયિક વાત નહીં, પંથી એટલે જે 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 ક્ષેત્રમાં જે કાર્ય કરી રહ્યો છે, ધ્યાન, સ્મરણ, ધાર્મિકતાનું, એને પંથી કહેવામાં આવે. તો એ અક્ષરના જે ઓરા છે, અક્ષરનો જે વ્યાપ છે, એ પંચ તત્વ છે. પંચ તત્વમાં આપણે એને ગોતી આપણા શરીરને બહુ ધોડાવવું નહીં પડે. વિચારો જ્યાં પહોંચાડો એને પહોંચી જાય, કારણ કે વ્યાપક બધે આવેલું બનેલું છે. આ વ્યાપકમાં પાછા ભેળવી તો શરીર હોવા છતાં પહોંચી જાય. અને એ આ શરીરની રચના એવી છે. શિતિજલ પાવક ગગન સમીરા એ રસિત, આ શરીર પાંચ તત્વથી રચાઈ ગયું છે.